તો અમાસના દિવસે માત્ર એક ચપટી મીઠાથી તમારું ભાગ્ય ચમકી જશે જ્યોતિષશાસ્ત્રમાં અમાસને વિશેષ તિથિ માનવામાં આવે છે જેઠ મહિનાની અમાસ પાંચ જુલાઈ બે હજાર ચોવીસ અને શુક્રવારના દિવસે છે આ દિવસે મીઠાના કેટલાક ઉપાય કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે અને ઘરની નકારાત્મક ઉર્જા દૂર થાય છે અમાસના દિવસે મીઠાના વિશેષ ઉપાય કરવાથી રાહુ દોષ દોષ મંગલ દોષ ઝડપથી દૂર થાય છે તો ચાલો જાણીએ એ ઉપાયો વિશે એ ઉપાયો વિશે જાણીએ તે પહેલાં આ વિડીયોને લાઈક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મહાલક્ષ્મી જરૂરથી લખજો અને વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો નંબર એક છે ઘણીવાર પરિવારના કોઈ સભ્યને કોઈની નજર લાગી જાય છે ઘણીવાર બાળકોને પણ નજર લાગી જાય છે આવી સ્થિતિમાં અમાસના દિવસે એક ચપટી મીઠું અને થોડી સરસવ લ્યો પછી તેને માથા પર સાત વાર ફેરવીને પાણીમાં નાખી દો કોઈ પણ પ્રકારની નજર લાગી હોય તેની નજર ઉતરી જશે બાળકોને નજર લાગવાથી બચાવવા માટે પાણીમાં એક ચપટી મીઠું ભેળવીને અઠવાડિયામાં એકવાર બાળકને સ્નાન કરાવો નંબર બે છે અમાસના દિવસે પાણીમાં મીઠું નાખીને ઘરમાં કચરા પોતા કરો આનાથી નકારાત્મક ઉર્જા દૂર થશે દોષ દૂર કરવા માટે મીઠાનો ઉપયોગ કરવામાં આવે છે જો તમે કાચના બાઉલમાં સિંધવ મીઠાના ટુકડાને શૌચાલયમાં રાખો છો તો ત્યાંની નકારાત્મક ઊર્જા દૂર થવા લાગે છે પરંતુ ધ્યાનમાં રાખો કે દર પંદર દિવસ પછી મીઠું બદલવું આવશ્યક છે નંબર ત્રણ છે અમાસના દિવસે કાળી કીડીઓને લોટમાં સાંકર ભેળવીને ખવડાવવું સાંજે કોઈ સારા પૂજારીને બોલાવો અને ઘરમાં હવન કરાવવું અમાસની તિથિ મુખ્યત્વે પૂર્વજોને સમર્પિત છે આ દિવસે તમારા પિતૃઓ માટે દાન અને પુણ્ય કરો અમાસના દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરો અને વૃક્ષને પવિત્ર દોરો અને અન્ય પૂજા સામગ્રી અર્પણ કરો આ પછી ભગવાન વિષ્ણુના મંત્ર ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરો અને સાત વાર પ્રદક્ષિણા કરો નંબર ચાર મીઠું રાહુ અને કેતુના અશુભ પ્રભાવોને દૂર કરે છે ત્યાં મીઠું શારીરિક થાક દૂર કરવાનું પણ કામ કરે છે જો તમે પણ આમાંથી પસાર થઈ રહ્યા હો તો અમાસની રાત્રે સૂતા પહેલાં પાણીમાં એક ચપટી મીઠું ઉમેરો અને તેનાથી તમારા હાથ પગ ધોઈ લો તેનાથી શરીરમાંથી થાક દૂર થશે અને હું પણ સારી આવશે તમારા ઘરમાં સકારાત્મક વાતાવરણ બનાવવા માટે ઘરમાં રોક સોલ્ટ લેમ્પ રાખો આ લેમ્પ ચાલુ કરવાથી માનસિક શાંતિનો અનુભવ થાય છે આ ઉપરાંત આર્થિક સ્થિતિમાં પણ સુધારો થાય છે ધ્યાન રાખો કે તેને રાખવાની દિશા દક્ષિણ કે દક્ષિણ પૂર્વ હોવી જોઈએ નંબર પાંચ છે અમાસના દિવસે ઊંડા ખાડામાં કે કૂવામાં એક ચમચી દૂધ રેડવું જોઈએ તેનાથી કામમાં આવતા અવરોધો દૂર થાય છે આ સિવાય અમાસના દિવસે જવને દૂધમાં ધોઈ તમારું ભાગ્ય હંમેશા તમારો સાથ આપશે દરેક અમાસ પર નિયમિત રીતે ગાયને પાંચ ફળ ખવડાવવા જોઈએ તેનાથી ઘરમાં શુભ અને સુખનું વાતાવરણ જળવાઈ રહે છે નંબર છ છે શાસ્ત્રો અનુસાર અમાસના દિવસે પિતૃઓ તેમના ઘરે આવે છે તેથી આ દિવસે દરેક વ્યક્તિએ તેમના નામ પર શક્ય હોય તેટલું દાન કરવું જોઈએ આ દિવસે સાંજે બાવળના ઝાડ પર પિતૃઓ માટે ભોજન રાખવાથી પણ પિતૃઓ પ્રસન્ન થાય છે પૂર્વજો ખીરને ખૂબ જ પસંદ કરે છે તેથી દર મહિનાની અમાસના દિવસે ખીર બનાવીને બ્રાહ્મણને ભોજન સાથે ખવડાવવાથી ઘણું પુણ્ય મળે છે અને જીવનમાંથી અસ્થિરતા દૂર થાય છે આ દિવસે સાંજે પીપળાના ઝાડ નીચે પિતૃઓ માટે થોડી ખીર રાખવી જોઈએ નંબર સાત છે અમાસના દિવસે ઘરના દરેક ખૂણાને સારી રીતે સાફ કરો આ દિવસે સવારે અને સાંજે ઘરના મંદિરમાં અને તુલસીના છોડ સામે અચૂક દીવો કરો અમાસના દિવસે તુલસીના પાન કે બેલ્વના પાન તોડવા જોઈએ નહીં અમાસના દિવસે દેવી દેવતાઓને તુલસીના પાન અને પત્ર શિવલિંગ પર અર્પણ કરવા જોઈએ એક દિવસ પહેલાં તોડીને રાખો નંબર આઠ અમાસના દિવસે પિતૃઓને તર્પણ અવશ્ય કરવું જોઈએ તર્પણ કરતી વખતે પિત્તળના વાસણમાં પિતૃઓને ગંગાજળ કાચું દૂધ પાન તલ જવ તુલસીના પાન મધ અને સફેદ ફૂલ વગેરે અર્પણ કરવા જોઈએ તર્પણમાં હાથમાં તલ અને કુશા સાથે પાણી લઈને દક્ષિણ દિશા તરફ મૂક કરીને તપરંતયામી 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 ત્રણ વાર જાપ કરવાથી અને પિતૃસ્થાન એટલે કે અંગૂઠા તરફ જલાંજલિ અર્પણ કરીને વાસણમાં પાણી જમીન પર છોડી દેવાથી પિતૃઓને પ્રાપ્ત થાય છે ધ્યાન રાખો કે તર્પણ અર્પણ કર્યા પછી ઝાડના મૂળ પર પાણી રેડવું જોઈએ અને પાણીનો અહીં ત્યાં બગાડ ન કરવો જોઈએ નંબર નવ આર્થિક લાભ માટે અમાસના દિવસે વિષ્ણુ ભગવાનના મંદિરમાં ઉચ્ચ સ્થાન પર પીળા ત્રિકોણાકારનો ધ્વજ એવી રીતે લગાવવો કે તે સતત લહેરતો રહે તો તમારું ભાગ્ય જલ્દી ચમકશે કાયમી લાભ માટે ધ્યાનમાં રાખો કે ધ્વજ ત્યાં જ હંમેશા રહેવો જોઈએ તમે સમય સમય પર તેને જાતે પણ બદલી શકો છો નંબર દસ અમાસના દિવસે ક્રોધ હિંસા અનૈતિક કાર્ય માંસાહાર દારૂ સ્ત્રીઓ સાથે શારીરિક સંબંધ યોન કૃત્યો વગેરે વર્જિત છે આ દિવસે જીવનમાં કાયમી સફળતા માટે વ્યક્તિ આ બધા કાર્યોથી દૂર રહેવું જોઈએ અમાસના દિવસે પિતૃઓને તૃપ્ત કરવા માટે વિશેષ પૂજા કરવી જોઈએ જો તમારા પિતૃદેવો પ્રસન્ન હોય તો જ તમે અન્ય દેવી દેવતાઓના આશીર્વાદ મેળવી શકો છો પૂર્વજોના આશીર્વાદ વિના મહેનત કર્યા પછી પણ જીવનમાં અસ્થિરતા આવે છે અને મહેનતનું યોગ્ય પરિણામ મળતું નથી નંબર અગિયાર છે અમાસના દિવસે એક લીંબુ લઈને સાંજના સમયે તેના ચાર ટુકડા કરીને તેને ચારે દિશામાં ફેંકી દો આ સિવાય અમાસની રાત્રે આઠ બદામ આઠ કાજલની ડબ્બી કાળા કપડામાં બાંધીને સિંદૂરમાં રાખો તેનાથી આર્થિક સમસ્યાઓ જલ્દી દૂર થઈ જશે એવું કહેવાય છે કે અમાસના દિવસે જો કોઈ વૃક્ષ વેલ વગેરેને કાપી નાખે છે અથવા તેમાંથી એક પાન પણ તોડી નાખે છે તે બ્રહ્મહત્યાનું પાપ લાગે છે નંબર બાર અમાસના દિવસે કાળા કૂતરાને કડવું તેલ લગાડીને રોટલી ખવડાવવું આનાથી શત્રુઓ શાંત થાય છે પરંતુ આકસ્મિક આફતોથી પણ રક્ષણ મળે છે અમાસના દિવસે તમારા ઘરના દરવાજા ઉપર કાળા ઘોડાની નાળ સ્થાપિત કરો તેનું મોં ઉપરથી તરફ ખુલ્લું રાખવાનું ધ્યાન રાખવું પરંતુ જો તમે તેને તમારી દુકાન કે ઓફિસના દરવાજા પર લગાવવા માંગતા હો તો તેનો ખુલ્લો ચહેરો નીચેની તરફ રાખવો આ ખરાબ નજરથી બચે છે અને ઘરમાં કાયમી સુખ અને સમૃદ્ધિ આવે છે નંબર તેર પિતૃદોષથી છુટકારો મેળવવા માટે જો કોઈ વ્યક્તિ અમાસના દિવસે દૂધ ગંગાજળ કાળા તલ સાકર ચોખાનું મિશ્રણ કરીને પીપળાના ઝાડને પાણીથી સિંચન કરે ફૂલ અને પવિત્ર દોરો ચડાવે અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનો જાપ કરીને સાત વાર પરિક્રમા કરો અને પછી ઓમ પિતૃ ભ્યાય નમઃ મંત્રનો જાપ કરીને તમારા ગુનાહો અને ભૂલોની ક્ષમા માગો તો પિતૃદોષથી ઉદ્ભવતી તમામ સમસ્યાઓ દૂર થાય છે જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો ચેનલને પણ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ ઉપર સિલેક્ટ કરી લેજો જેથી તમને વિડિયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળતી રહે અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર